મહાદેવ મહાદેવ ભાઈ, કેમ છો બધા મિત્રો? મજામાં? ભાઈ, આપણા બ્લોગ જોતા હોય કાયદેસર બધા મજામાં જ હોય. હું કેવું તમારું ભાઈ, કેટલા સમય પછી ફરી વાર નવા બ્લોગમાં સ્વાગત છે. કેમ કે હમણાં ટાઈમ રહેતો નથી એટલે બ્લોગ કાંઈ બનતા નથી. એટલે જેમ જેમ ટાઈમ મળતો જશે એમ તમારા માટે સારા સારા વ્લોગ હું બનાવતો રહીશ. બાકી વ્લોગ તમને સારા લાગતા હોય લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ભાઈ. ક્યારેક ક્યારેક તો વ્લોગ આપણે આવતા રહેશે, એ પાછા ધમાકેદાર. તો વ્લોગમાં બન્યા રહેજો કન્ટિન્યુ ભાઈ. આજે ફેમિલી મેમ્બર કોઈ ઘરે નથી એટલે ફેમિલી મેમ્બર વ્લોગમાં આવશે નહીં, કેમ કે આજે હું સૌ એકલો, તમારે એકલી જ મુલાકાત કરતા રહેજો. હમણાં હમણાં એવા વિડીયો હાલે છે કે આ તો છે ટ્રેક્ટર, એ તો તમે જોયું ને. હવે તારા બાપાને જઈને પૂછજે એમાં કેટલું ઓઇલ આવે, કેટલું ઓલું આવે ડીઝલ, એ બધું પૂછજે યાર પહેલા, પછી અમને કહેજે ભાઈ. Happy birthday to you.
Oh my God!
Happy birthday to you, happy birthday to you dear Anand.
ओ भाई, मारो मुझे, मारो, मारो मुझे, मारो।
ભાઈ, મારો બેસ્ટ ફ્રેન્ડ આનંદ, એના માટે જ મેં આ વિડીયો બનાવ્યો છે. આનંદ, તું જોઈ લેજે આ વિડીયો, આ તારા માટે જ વિડીયો છે. હેપી બર્થડે ટુ you એટલે ખાલે આનંદ. ભાઈ, મજાક મસ્તી બહુ કરી. પાછા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. અને વાત મેન ઇમોશનલની કરવાની છે. અત્યારે લગીન તો હસી મજાક કરી લીધી, હવે ઇમોશનલ થઈ ગયો છે. કેમ કે યાર પાણીની સંભાવના અત્યારે ઘટી ગઈ છે, લાયન પણ નખાણી નથી, એટલે જો હવે વૃક્ષો સાવ લંઘાઈ ગયા છે. હવે આ 50 જેટલી લીંબુ નહીં હોય, લીંબુડી નહીં હોય, થોડી જ હજી છે. જે કોઈ પણ મારો બ્લોગ જોતા હોય અમારા ગામડામાંથી, એટલે કે આજુબાજુમાંથી, તો આ લીંબુડી લઈ જજો અને વાવી દેજો ભાઈ. સામાન્ય રીતે કેમ કે મારે પણ અહીંયા કેટલાક ઝાડો અમે ઘણા પણ બધા વાવી દીધા છે. એ પાણી પણ હવે લાયન તો હમણાં બધાના જે જીરાના વાવેતર છે, કાંઈ એના નુકસાન કરીને તો લાયન નખાય નહીં. વળે પાછું તો થોડું જાજુ પાણી અહીંયા પહોંચી જાત તો પાછા વૃક્ષની એની ઉપાધિ ન રહેત. પણ ફરી પાછું યાર ટેન્શન જેવું છે, કેમ કે હજુ વાર છે લાઈન નાખવામાં, કેમ કે બધાના જીરા નુકસાન છે, કેમ કે વસારે ખેતર આવે છે એટલે નુકસાન જેવું થોડુંક છે. એટલે જ્યાં સુધી એ પોસિબલ નહીં થાય ત્યાં સુધી વૃક્ષ કા સુકાઈ જશે. એટલે એ વૃક્ષો લઈ જવા, આ તો હજુ નાના છે, વાવવા લાયક નથી. એને તો હું જેમ તેમ કરીને પાણી પાઈ દઉં છું. જો આ તમે જુઓ, એકવાર તો પાનખર ઋતુ, એમાંય પાછું પાણી નથી મળતું. આ ઋતુમાં થોડું થોડું પાણી મળતું હોય ને તો ધીમા ધીમા પાંદડા ખરે. આયા કારે બધા ખરી ગયા છે, બધા વૃક્ષો થોડા થોડા કહેવાય ને કે હાવ ઓલા થઈ ગયા છે. અને આ જો પાનખર ઋતુમાં એમાં આ તો સાવ લંઘાઈ જ ગઈશ ભાઈ. અહીંયા વહેલા વહેલા હતું, તમે બધા મારા વ્લોગમાં વિડીયોમાં જોતા બધું લંઘાઈ ગયું. અને હજી હજી એક તુવેરમાં છેલ્લી વીણી છે. આ બાજુ તો હાવ ખાખરી ગયું એવું લાગે છે ને, લાગે છે એમ કે આ ઢાળવાળી જમીન છે ને એટલે એવું લાગે છે. બાકી આમ તો હજુ તુર એક વખત વીણવી પડશે એવું લાગે છે. એક એક વખત કરતો કરતો બહુ જાજી વખત તુર વીણી લીધી. કાંઈ વાંધો નહીં, ચાલ્યા રાખે. જો પાનખર ઋતુમાં બધી બાજુ પાંદડા જ પડ્યા છે. આનો મેળે આવ્યો નથી, કેમ કે હમણાં કામમાં લગ્ન જ ભાઈ આપણે બુલેટમાં ફિટ કરવાનું હતું. હું હમણાં બુલેટ હાંકવા મળ્યો છું. ટુ વ્હીલ બંધ કરી દીધી, એટલે ટુ વ્હીલ તો આ જ છે, પણ ઓલી આપણે પ્લેટિના બંધ કરીને બુલેટ શક શકાયું છે. કેમ કે આ હાંકવું ને પછી એકેય વાહનની મજા નહીં થતી, કેમ કે આ તાકાતવાળું વાહન છે ભાઈ, આમાં મજા જ આવ્યા રાખે. તો એવું છે. મેં કીધું આજ વ્લોગ બનાવી લઉં નાનકડો એવો. તમારા બધાના સપોર્ટથી આપણે પાછા ફેમિલી વ્લોગ શરૂ કરી દીધા છે. અને ફેમિલી વ્લોગ જે પણ ન જોતા હોય તો નીચે લિંક આપી દીધી છે ચેનલની, તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં તો જોઈ આવજો બધા ફેમિલી વ્લોગ. અને એવું છે બધું, આવા કામ કરું છું. મળું આગળ કંઈ કામ છે તો ફરી પાછા. તો દોસ્તો, સ્વાગત છે ફરી પાછું એના એ વ્લોગમાં, વિડીયોમાં. કેમ કે પાછું ઇમોશનલ થઈ ગયો અને મેં કીધું આજ થોડી જજી વાત કરી લઉં ફરી પાછી. વિડીયો બહુ બનાવી લીધા. ફેમિલી વ્લોગ તો ડેલીનો એક તો વિડીયો આવે જ તે, આવે જ તે. 365 દિન થાય, 365 વિડીયો પડી જાય ને પડી જાય ને પડી જ જાય. ફેમિલી વ્લોગને આપણે એ નિર્ણય લીધો છે ને જોરદાર આવ્યો ભાઈ. ફેમિલી વ્લોગ તો સારા જ હોય ને, કેમ કે તમને બધાને ગમે જ તે. હું એકલો બક બક કરતો હોય તો કોઈને ન ગમે ભાઈ, સાચી જ વાત છે. મને એકના જોઈને તો તમને કંટાળો જ આવે, એટલા માટે જ આપણે ફેમિલી વ્લોગ શરૂ કરી દીધા. તમારા બધાનો સપોર્ટ પણ સારો છે, કેમ કે થોડા સમયમાં તમે બધા મને સારો એવો સપોર્ટ કરો છો. હજુ કાંઈ એટલે દિવસો નથી, આ એક અઠવાડિયા જેવું થયું છે, સારો એવો સપોર્ટ કરો છો એ તો સારું કહેવાય. ક્યારેક ક્યારેક મને એમ થશે કે આ વ્લોગ હું છેલ્લો વ્લોગ રાખું, કે આ ચેનલમાં આ વ્લોગ છેલ્લો રાખું. પછી મેં જે તમારી હારે જે આમ કહેવાય ને સંકલ્પ લીધો હતો કે હર એક સબસ્ક્રાઈબરનું હર એક વૃક્ષ વાવીશ, તો પછી એ સંકલ્પ મારે ક્યારેય નથી ભૂલવાનો, એ નિર્ણય મારો ક્યારેય નથી ભૂલવાનો. એટલે પછી મને એવું થાય યાર એ બધું ખોટું છે, એટલે મારે વ્લોગ તો બનાવવા જ પડશે, વિડીયોઝ તો બનાવવા જ પડશે. આ ચેનલમાં વિડીયો તો આવતા જ રહેશે. અને આમ કહો તો સપોર્ટ પણ તમારો જારી રાખજો, લાઇક શેર સબસ્ક્રાઈબ કરતા રહેજો. ફેમિલી વ્લોગમાં પણ હવે તમે બધા કહેશો હું મારે તારા એકના ને તારા ફેમિલીના જ વિડીયો જોવા, આ ભાઈ સારી સારી જગ્યાએ પણ લઈ જઈશ, પણ થોડોક સબ્ર રાખો. તો મેં તમને કીધું કે ફેમિલી વ્લોગ લાવીશ તો લાવ્યો ને, બાકી લાવ્યો ને. એમ તમારો ભાઈ જે નિર્ણય લીધો હોય ને એના ઉપર આમ ઊભો રહે એવો માણસ છે, તો તમારે ભરોસો કરવાનો છે, લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું છે. અને ક્યારેક તો એવું થતું જ હોય કે આ છેલ્લો જ વ્લોગ રાખી દો, આની પછી વ્લોગ જ નથી બનાવવો, પણ સપોર્ટ તમારો થોડોક જારી રાખજો. અને મને એવું થાય છે કે વિડીયોઝ આવતા રહેશે, સપોર્ટ કરતા રહેજો. બાકી આમ તો તમારો સપોર્ટ છે જ તે. તો ફેમિલી વ્લોગના વિડીયો કેવા લાગે છે? સારા લાગે છે. અને આ ચેનલમાં પણ ફેમિલી વ્લોગના વિડીયો આવતા રહેશે, પણ ક્યારેક ક્યારેક, કેમ કે બધું જ ભેગું નથી થતું.
હમણાં થોડાક દિવસથી કોમેડી વિડીયોઝ બંધ થઈ ગયા છે, કેમ કે હમણાં પાછા શરૂ થઈ જશે. કેમ કે હમણાં મારા એક મિત્રને જેમ કે એમને થોડીક તૈયારી કરવાની હતી એટલે વ્યસ્ત હતો કામમાં, તો કીધું થોડાક દિવસ ખમી જઈએ, કેમ કે આ તો પછી થઈ રહેવાનું છે. જેટલા વિડીયોઝ નથી બન્યા એ બધા વિડીયોનું એક્ઝેક્ટ હું બધા વિડીયો પાછા તમારા સુધી પહોંચાડી દઈશ. એટલે કે જેમ મેં 2 દિવસ 3 દિવસ વિડીયોઝ નથી મૂક્યા તો એ બધા જ વિડીયો હું એક દિવસમાં પૂરા પાડી દઈશ. એમ થોડા થોડા વિડીયોઝ ભેગા કરી દઈશ. મારું ડેઇલી રૂટીન છે ને એ નહીં ભૂલું. થોડુંક મોડું થયું છે પણ સપોર્ટ જારી રાખજો, લાઇક શેર સબસ્ક્રાઈબ કરતા રહેજો. બાકી આ જો વ્લોગ તમને સારો લાગ્યો તો પણ લાઇક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. મળી હવે એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.